જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ગુવારની કાચરી. ગુવારની કાચરી બનાવવા માટે મેં એક કિલો ગુવાર લીધો છે. આપણે આ રીતના જાડો ગુવાર આવે એ લેવાનો છે. આ જાડા ગુવારની એકદમ મસ્ત કાચરી થાય છે. આ કાચરી આપણે નાસ્તામાં સવારે આપણે ભાખરી સાથે, રોટલા સાથે, રોટલી સાથે, દાળ ભાત સાથે, ખીચડી સાથે ખાવાની મજા આવે છે. આ એકદમ મસ્ત થાય છે. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે મારી કાચરી કાળી પડી જાય છે. આપણે આ બિલકુલ કાળી નહીં પડે. મેં એક કિલોગ્રામ ગુવાર લીધો છે. આપણે આવો ભારળ આવે છે મોટો જાડો તે લેવાનો છે. આવો પતલો આવે છે એ નથી લેવાનો. જો આ પતલાનો બનાવશું તો કડચી થશે, પ્લસ એકદમ પતલી થશે તો સોફ્ટ નહીં બને. જો આ મોટી હશે આ રીતના તમે જોઈ શકો છો બેન બંનેનો ડિફરન્સ. પતલીનો નથી કરવાનો, આપણે આ જાડીની કરવાની છે. ઉપર બે દેખાય તેવી લેશો તો પણ એકદમ મસ્ત થશે. મેં આ ધોઈને સાફ કરી લીધો છે અને સૂકવી લીધો હતો. અને આપણે ગુવારની કાચરી બનાવવા માટે છાશ લીધી છે. એકદમ ખાટી છાશ હોય તે લેવાની છે. મેં બે કપ છાશ લીધી છે ખાટી. એક કિલો આપણે ગુવાર છે તે. ચાર ચમચી નિમક લીધું છે અને ત્રણ ચમચી આપણે હળદર લીધી છે. હવે આ બધું આપણે મિક્સ કરીશું. એક તપેલું લીધું છે. આપણે હલાવવાની મજા આવે એટલે આપણે મોટું વાસણ લેવાનું છે. તેમાં આપણે બધો ગુવાર નાખી દેશું. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જાડો ને બીવાળો આવે એ લેવાનો છે. એકદમ મસ્ત કાચરી આપણે બનશે. કે બધો ગુવાર આપણે તેમાં નાખી દેશું. હવે આમાં આપણે પેલા થોડી એવી છાશ નાખીશું. મારે ગુવાર સુકાઈ ગયો છે એટલે જો તમારે ભીનો હોય તો પેલા છાશ નથી નાખવાની. હું થોડી એવી છાશ નાખીશ એટલે આપણો બધો મસાલો મિક્સ થઈ જાય. આ રીતના છાશમાં પેલા સેજ પલાળી દેશું. ત્યારબાદ આપણે નિમક લીધું છે તે નાખી દેશું. હળદર નાખી દેશું.
આ રીતના બધું આપણે મિક્સ કરી દેવાનું છે સરસ ચોળીને. એક આપણે ગુવાર કોરોનો રહેવો જોઈએ એ રીતના મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે ગુવારને કોટ થઈ જાય એ રીતના મિક્સ કરવાનું છે. જો તમે વધારે ખારી ખાતા હો તો તમે નિમક વધારે નાખી શકો છો. આમાં નિમક તો એમ તો વધારે જ જોશે, પણ જો વધારે ઘણા વધારે ખારું ખાતા હોય તો નાખી શકો છો. જો મોરી સાવ થશે તો આપણી ગુવારની કાચરી કાળી થઈ જશે, એટલા માટે આપણે નિમક નાખવું જરૂરી છે. આ રીતના આપણે બધું નિમક ગળી જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, આપણું નિમક ગળી ગયું છે અને ગુવારનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આમાં આપણે ફરી છાશ નાખી દેશું. ફરી આપણે આ રીતના મિક્સ કરી દેશું. હવે આને આપણે આઠથી નવ કલાક માટે પલળવા દેવાનો છે. આમાં એકદમ નિમક ચડી જાય ત્યાં સુધી આપણે સાંજે પલાળીએ છે, સવારે આઠ નવ કલાક થશે ત્યારે કાઢીશું. આપને ટાઈમ મળે ત્યારે આપણે થોડી થોડી વાર હલાવતા રહેશું એટલે બધામાં નિમક ચડી જાય. હવે આને આપણે આઠથી નવ કલાક માટે ઢાંકીને રહેવા દેશું. આપણે ગુવાર એક જારીમાં કાઢી લીધો છે. તમે જોઈ શકો છો, આપણો ગુવારનો કલર ચેન્જ થઈ ગયો, પીળો થઈ ગયો, નિમકને હળદર ચડી ગયા છે. હવે આને આપણે ટેરેસ પર હું લઈ આવી છું. ટેરેસ ઉપર આપણે આને સૂકવી દેવાનો છે. મેં એક કાપ લીધું છે પ્લાસ્ટિક, તમે કોટનનું કાપડ પણ લઈ શકો છો. તેમાં આપણે આપણે એક એક છૂટી છૂટી આ રીતના સુકાવી દેવાની છે. આપણે એકદમ છૂટી છૂટી સુકવવાની છે એટલે એકદમ મસ્ત આપણો ગુવાર સુકાઈ જાય. આપણે તડકે બેથી ત્રણ દિવસ સુકવશું એટલે એકદમ સરસ સુકાઈ જશે અને એકદમ સફેદ પણ થશે આપણે ગુવારની કાચરી. આ રીતના આપણે બધો ગુવાર સૂકવી દેશું. હવે આપણે આને બેથી ત્રણ દિવસ તડકે સુકા દેશું. સાંજે આપણે લઈ લેવાનું છે, ફરી સવારે આપણે તડકે રાખીશું. બે ત્રણ દિવસમાં મસ્ત સુકાઈ જશે. હવે આપણે સૂકવી દઈએ. આપણે ત્રણ દિવસમાં ગુવારની કાચરી મસ્ત મજાની સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ફટાફટ ભાંગી જાય અને એકદમ લીલવણી થઈ છે. તમારે બધાને પ્રશ્ન થતો હતો કે કાળી થઈ જાય છે, પણ જો આ રીતના બનાવશો તો જરા પણ કાળી નહીં થાય. આવી આવી આખા વર્ષ માટે રહેશે. આપણે અથાણામાં આથો આવી જાય છે અને એ આપને નુકસાન કરે છે. આપણે કાચરી ખાશું તો આપને મજા પણ આવશે અને એકદમ શરીરમાં કામ પણ આપશે અને નુકસાન પણ નહીં કરે. હવે આને આપણે તળી લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે ગુવારની કાચરી નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે તળાઈ જશે, એકદમ મસ્ત થશે. તમે જોવો, એકદમ સરસ. આપણે સેજ લાલ થવા દેવાની છે એટલે એકદમ મીઠી આપણી કાચરી થાય. જો સેજ ઓલી રહી જશે તો આપને ભાવશે નહીં. આ રીતના આપણે બધી તળી લેશું.
તમે જોઈ શકો છો તેનો કલર એકદમ મસ્ત આપણી કાચરી થઈ ગઈ છે. આપણે ગુવાર નાખ્યા ટાઈમે સેજ આપણે ધ્યાન રાખવાનું છે, આપણે ફૂટે છે સેજ, એટલે તેલ ઉડે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણી કાચરી એકદમ મસ્ત થઈ ગઈ છે. આપણી કાચરી એકદમ મસ્ત થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પ અને એકદમ મસ્ત, આપણે જરા પણ કાળી નથી થઈ, એકદમ આપણે પીળાશ ઉપર થઈ છે. હવે તેમાં આપણે મસાલો છાંટી દેશું. જો તમારે ન છાંટવો હોય તો ન છાંટી શકો, પણ મસાલો છાંટવાથી આપણે મસ્ત લાગશે. આપણે ધાણા જીરું પાવડર થોડો છાંટી દેશું. ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર છાંટી દેશું આ રીતના એકદમ મસ્ત. અને થોડો એવો આપણે ચાટ મસાલો છાંટીશું એટલે એકદમ મસ્ત આપણે કાચરી ગુવારની બને. આ રીતના આપણે બધું મિક્સ કરી દેશું ને આપણે સર્વ કરીશું. તમે જોઈ શકો છો એકદમ લુક મસ્ત આવે છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.